જે કોઈ લોકો પિત્ત નેચરના દાયરામાં આવે છે, જે કોઈ લોકોને લાગે કે તેમના શરીરમાં પિત્ત વધારે છે, તેવા તમામ લોકો માટે સૌથી સારામાં સારી વસ્તુ છે ભગવાને બનાવેલા તમામ મીઠા ફળો. પપૈયાને છોડીને તમામ જે મીઠા ફળો છે એ ઋતુના જે ફળ આવે ત્યારે પ્રત્યેક ઋતુમાં આવતા મીઠા ફળો પપૈયાને છોડીને આ તમામ ફળો પિત્ત પ્રકૃતિવાળા માટે વરદાનરૂપ છે, કારણ કે મધુર રસ જે છે એ વાયુની સાથે સાથે પિત્તનું પણ શમન કરે છે. તો જેટલા પણ લોકો પિત્ત પ્રધાન છે તે લોકો પોતાના ભોજનની અંદર સિઝનના જે ફળ છે એ સૂર્યોદયથી સૂર્યાસ્તમાં ખાવાનો આગ્રહ જરૂર રાખવો જોઈએ, ખાસ કરીને સવારથી લઈને બપોરના સમયમાં. ખાસ કરીને એક એવું ફળ જે 365 દિવસ ભગવાન તમને આપે છે એ એટલે સૂકી કાળી દ્રાક્ષ. તો જે કોઈ લોકો પિત્ત પ્રધાન હોય તેવા લોકો માટે સૂકી કાળી દ્રાક્ષ વરદાનરૂપ છે. રાત્રે પલાળીને સવારે તમારે એને ખાવી જોઈએ, પાણી ફેંકી દેવાનું છે અને એ દ્રાક્ષ જો તમે સવારથી લઈને બપોર સુધીમાં ખાવાનું રાખશો તો પિત્તને શાંત કરવા માટે ખૂબ સારી રીતે તમને મદદગાર સાબિત થશે. તો તમારી માટે તુવેર દાળ, અડદની દાળ કરતા સૌથી સારી મગની દાળ છે, મસૂરની દાળ છે અને ચણાની દાળ છે, કારણ કે તે વધારે ઉષ્ણ નથી, સરળતાથી પચી જાય છે અને તમારા શરીરમાં વધેલા પિત્તને શાંત રાખવા માટે એ ખૂબ મદદગાર સાબિત થશે. અનાજની જો વાત કરીએ, આપણે ભૂતકાળમાં પણ વાત કરી હતી કે બાજરો ખરાબ નથી, જરૂર ખાવો જોઈએ, પરંતુ બાજરો થોડો ઉષ્ણ હોવાના કારણે પિત્ત પ્રકૃતિવાળા માટે બાજરાની કમ્પેરિઝનમાં જુવાર સારી છે, ઘઉં સારા છે, ચોખા સારા છે. એમના માટે ગુવાર, ભીંડો, પાપડી, તુવેર, વાલ, વટાણા, ચોળા, રાજમા, રીંગણ ઓછા સારા છે. એમના માટે વેલાવાળા જેટલા શાકભાજી છે જે પિત્તને શાંત કરે છે, સ્વભાવે થોડા ઠંડા છે, એ તમામ શાકભાજી પિત્ત નેચરવાળા માટે ખૂબ સારા છે. જેમ કે દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર એમના માટે ખૂબ સારા છે. તો જે લોકો પિત્ત નેચરના હશે એમના માટે દહીં તો સમજો કે દુશ્મન બરાબર છે. ઓલરેડી દહીં ગરમ છે. મોટાભાગના લોકોને એવું છે કે દહીં સ્વભાવે ઠંડુ છે, જરા પણ ઠંડુ નથી. દહીં ગરમ નહીં પણ અતિ ગરમ છે. ઓલરેડી તમે પિત્ત નેચરના છો ને તમે જો દહીં ખાયા કરશો તો તમે સળગતી અગ્નિમાં ઘી હોમી રહ્યા છો, કારણ કે દહીં જે છે પિત્તને ભડકાવશે. તો થોડી માત્રામાં ખાઈ શકો, શિયાળાના દિવસો હોય તો ખાઈ શકો. છાશ વધારે પ્રમાણમાં પીયા કરશો, રાત્રે પણ છાશ પીયા કરશો તો એ ભયાનક તમારા શરીરમાં પિત્તને વિકૃત કરશે. તો ડેરી પ્રોડક્ટની અંદર તમારા માટે ઘી સારું છે, માખણ સારું છે, કારણ કે એ શીતવીર્ય છે, સ્વભાવને ઠંડા છે.